ગામમાં સરપંચની ચૂંટણી પણ નથી થતી, લોકલ બોડીઝની પણ કોઈ પક્ષનો ઉમેદવાર અહીં ડિસ્ટર્બ કરતા નથી, ગામનું કોઈનું પોસ્ટર પણ નથી લાગતું, કોઈની ગાડી પણ નથી આવતી, કોઈના માઇક પણ વાગતા નથી, કોઈના પતાકડા પણ છોડવામાં નથી આવતા. આ મારો નિયમ છે જે કોઈ પણ પક્ષને ચૂંટણી પ્રચાર કરવા માટે એલાઉડ નથી. આમાં હું માન હું ચેલેન્જ કરીને કહી શકું છું, આખા ભારતની સૌથી વધુ ડિસિપ્લિન રાજસમઢિયાળામાં છે, રાજસમઢિયાળામાં છે, રાજસમઢિયાળામાં છે.
Our રાજકોટની ટીમ આવી ગઈ છે raj samadhiyala ગામમાં, જ્યાં ચૂંટણીને એકેય નેતાઓને કે એકેય પક્ષને એલાઉડ નથી. સીધા આપણે સરપંચ સાથે વાત કરશું. સરપંચજી, શું કહેશું?
રાજસમઢિયાળામાં આ મારો નિયમ છે જે કોઈ પણ પક્ષને ચૂંટણી પ્રચાર કરવા માટે એલાઉડ નથી. એ સેવન્ટી એઇટથી છે, આ છેતાલીસ વર્ષ થઈ ગયા અને આજ સુધીમાં કોઈ આવ્યું નથી. મેઇન ઉદ્દેશ્ય અમારો એ છે કે કોઈ પણ એ ગામમાં રાજકીય એક્ટિવિટી જેટલી ઓછી થાય એટલું ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. મેઇન તો લોકોમાં એકબીજાના ડિવિઝન પડતા હોય તો એનું કારણ એનું કારણ ફક્ત ને ફક્ત ચૂંટણી હોય છે. આ ચૂંટણી અનુસંધાને એ જ્યારે જ્યારે આવા આજુબાજુના બનાવો અમે જોતા હોય છે, અમે જ્યારે પહેલી વાર હું સરપંચ થયો ત્યારે એવું નક્કી કર્યું કે ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવી શું શું કરવું જોઈએ, તો એના માટે અંધશ્રદ્ધા નાબૂદી છે, શિક્ષણનો પ્રમાણ વધારો. પછી એક અમુક અમુક મોટી ઉંમરના લોકો એવું સૂચન કર્યું કે આ ગામ મોટાભાગે આપણા ગ્રામ્ય જીવનમાં કે કોઈ પણ સમાજમાં રાજકીય પક્ષો જ વિભાજન કરાવતા હોય છે અને ગામની શાંતિ અને સુરક્ષા ડહોળતા ડહોળવાની કોશિશ કરે છે પોતાના મતો માટે. અમે ત્યારથી એક નિયમ બનાવ્યો ગામમાં, આજ પછી આપણે બધા પક્ષોને વિનંતી કરી, સૂચના આપી કે અમારા ગામમાં આપે પ્રવેશવું નહીં. અને અમે પ્રશ્ન એ થાય કે લોકશાહી પ્રક્રિયામાં કોઈને પ્રચાર કરતાં રોકી નથી શકતા, પણ અમે વિનંતી કરીએ. છેલ્લા છેતાલીસ વર્ષમાં બધા પક્ષોએ અમને સહકાર આપ્યો છે. સાથે સાથે ઘણીવાર એવું થાય કે કોઈ એક પક્ષ તરફી એ નિર્ણય લેવાય, એવું નથી, કોઈ પક્ષની ફેવરમાં કે કોઈ પક્ષની વિરુદ્ધમાં આ નિર્ણય નથી. આ તો આ તો ગામની શાંતિ સુરક્ષા, ગામમાં કોઈ દલાલો પેદા ન થાય. મોટે ભાગે રાજકીય પક્ષો જ્યારે આવતા હોય ત્યારે ગામના આગેવાનોને અમુક પૈસા આપીને પોતાનું પ્રચાર કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કરતા હોય છે. તો આ પ્રવૃત્તિ બંધ કરવા માટે અમે છેલ્લા છેતાલીસ વર્ષથી આ એક નિયમ કર્યો છે, એનું અમને બહુ જ સારું પરિણામ મળ્યું છે. ગામમાં સરપંચની ચૂંટણી પણ નથી થતી, ગામમાં લોકલ બોડીઝની પણ કોઈ પક્ષનો ઉમેદવાર અહીંયા ડિસ્ટર્બ કરતા નથી, ગામનું કોઈનું પોસ્ટર પણ નથી લાગતું, કોઈની ગાડી પણ નથી આવતી, કોઈના માઇક પણ વાગતા નથી, કોઈના પતાકડા પણ છોડવામાં નથી આવતા. એનું પરિણામ ગામે બહુ સારું ભોગવ્યું છે, એટલે ગામને બહુ આનંદ આવે છે અને પક્ષો બધા સહકાર આપે છે. એટલે એના માટે અમે બધા પક્ષોનો પણ આભાર માનીએ છીએ. અને આમાં કોઈ રાજકીય ઈરાદો કે કોઈ પક્ષને પાડી દેવો, કોઈને પ્રોત્સાહિત કરવું એટલા માટે નથી, પણ ગામની શાંતિ, સુરક્ષા અને આબાદી જોખમ. હું તો કે બધા ગામોએ ખરેખર તો આ ચૂંટણી પ્રચારમાં ખોટા ખર્ચ અને ગામે ગામ ઘૂમવું એ ખરેખર બંધ થઈ જાય અને પોતાનો એજન્ડા ટીવીમાં વગેરે આપી દે અને લોકો એની ઉમેદવારનું મેરિટ જોઈને મતદાન કરતા હોય છે. મોટાભાગે કોઈપણ ચૂંટણી થતી હોય, દરેક પક્ષનો એજન્ડા અને ઉમેદવારની લાયકાત બધા લોકો મતદારોને ખબર જ હોતી હોય છે. પછી ગાડર પ્રવાહ, ખોટા દલાલો પેદા કરી અને સોસાયટીમાં વિભાજન ન થાય એટલા માટે અમે આ નિયમ કરેલ છે.
સરપંચ, શું કહેશો કે આપણે પોસ્ટરે મારવામાં આવે છે કે અહીંયા નો એન્ટ્રી છે એવા પોસ્ટર?
ના, છેતાલીસ વર્ષમાં કોઈ પોસ્ટર માર્યું નથી. કોઈ આજે ઘણીવાર અમુક પ્રચાર કરવા માટે કોઈક ભૂલે આવી જતું હોય, અમે એને કંઈ બોર્ડ વાંચી લ્યો, રિક્વેસ્ટ કરીએ તો એ લોકો જતા રહે. બીજાને કોઈ પથ્થર મારો કરી કે કાઢી મૂકવા કે હુમલો કરવો એ વાત નહીં, એને રિક્વેસ્ટ કરી માની જ જાય, અને ન માને તો પછી પક્ષને વિરુદ્ધમાં મતદાન થાય.
શું કહેશો, આપણે અહીંયા એક સિસ્ટમે મતદાન ન કરે તો એકાવન રૂપિયા સુધી દંડની જોગવાઈ.
દંડની જોગવાઈ એટલા માટે છે કે ગામની અંદર માણસો ઘરે બેકાર બેઠા હોય અને છતાં આળસ કરી અને મત આપવા ન જતા હોય, એટલે ગામની અંદર એક નિયમ બનાવવામાં આવ્યો છે કે કોઈ પણ મત આપવા ન જાય તો એની ઉપર એકાવન રૂપિયાનો દંડ લેવામાં આવે છે. જેથી કરી દંડની કિંમત નથી, પણ જેથી કરી અને કોઈ પણને દંડ આપવાનો થાય તો માણસને એક થોડુંક શરમ જેવું મહેસૂસ થાય, એટલે એના માટે એકાવન રૂપિયા દંડ રાખવામાં આવ્યો છે, જેથી કરીને માણસો મત આપવા પહોંચે.
અહીં અહીંયા અમારે જે કોઈ પણ ચૂંટણી હોય, કોઈ પણ તાલુકા સરપંચનું સિલેક્શન થાય છે, તાલુકાથી માંડીને સંસદ સુધીની કોઈ પણ ચૂંટણી થાય ત્યારે અમે અમે અમારા ગામના યુવાનોને એકત્રિત કરી અને ઘરે ઘરે સૂચના દઈ દી કે બહાર કોઈ ગયું નથી ને જો ગયું હોય તો રજૂઆત કરો અને મતદાન ન કરો તો તમને એકાવન દંડ થાય. એટલે કોઈને કોઈને મતદાન ન કરવા માટેનું યોગ્ય કારણ હોય તો અમારી કમિટીની રજા લેવી પડે. અમારે અહીં ગ્રામ પંચાયતની પહેલાં વિકાસ કમિટી છે, એ વિકાસ કમિટી પાવરફુલ છે. એ ગ્રામ પંચાયતને પણ સલાહ સૂચન આપે અને ગામના લોકોને પણ સલાહ, લોકો બધા પંચાયત પણ માને અને ગામના લોકો પણ માને. એટલે જ્યારે જ્યારે આવું કંઈ હોય તો અમે કોઈ પણ પક્ષની, જ્યારે બંને પક્ષો પોતાની સ્લીપો છપાવતા હોય છે, અમે બંને પક્ષને વિનંતી કરી છે તમારી કોઈની સ્લીપો આ ગામમાં વેચો, અમે ફક્ત સરકારી સ્લીપો જ આ ગામમાં વેચશું. સ્લીપો એટલા માટે કે દરેક કોઈ પણ બૂથમાં એનો કયો ક્રમ નંબર છે એ બધું ગોતવામાં આસાની મળે, એટલા માટે આ બધું છે અને એનું પરિણામ બહુ સારું છે. અને રાજકીય અમે એવું પક્ષોને વિનંતી કરી છે, તમારું રાજકીય પ્રદૂષણથી અમને મુક્ત રાખો. આ ગામમાં હવાનું પ્રદૂષણ નથી, પાણીનું પ્રદૂષણ નથી, અવાજનું પ્રદૂષણ નથી, એવી રીતે પોલિટિકલ પોલ્યુશન પણ ન હોવું જોઈએ જો લોકોને સુખ સમૃદ્ધિ આપવી હોય તો.
વધારે વધારે લોકો મતદાન કરે તો તમે એના માટે શું એક કહેશો?
અહીં તો જો સમજાવવા કરતાં દંડ સંહિતા છે, મતલબ આ છેલ્લી દસ ચૂંટણીનું પંચાણુંથી છન્નું ટકા એવરેજ આવે છે. હવે બાકીના જે ચાર ટકા મતદાનો નથી થતા તેનું કારણ છે દીકરીઓના લગ્ન થઈ ગયા હોય ને વોટર લિસ્ટમાં નામ રહી ગયું હોય, કોઈના માતા આજે જ આપ આપ આવ્યા ને એક બુઝુર્ગ બુઝુર્ગ મહિલાને એટેક આવ્યો અને ગુજરી ગયા, એટલે એનું મતદાન યાદીમાં નામ હોય પણ એ મતદાન નહીં કરી શકે. એવા ત્રણ કે ચાર ટકા મતદાન રહી જાય. છતાં ઘણીવાર મેડિકલ ઇમરજન્સી આવે ત્યારે હવે એના કુટુંબ અમારી પાસે આવીને મંજૂરી માગે કે આમાં આ પ્રોબ્લેમ છે, અમે મતદાન કરવા નહીં આવી, એટલે અમે એવા કેસમાં મંજૂરી આપી છે. પણ એવા ચાર કે પાંચ ટકા લોકો જ થાય છે.
આવું ગામ છે, બીજા ગામને માટે તમે શું કહો, વધારે વધારે મતદાન જાગૃતિ મળે એના માટે શું કહેશો?
એના માટે મોટાભાગે તે લીડર ઉપર આધારિત હોય છે. જે લીડર જેન્યુઅન હોય, લીડરને કંઈક સોસાયટી માટે કરવાની ઈચ્છા હોય, લીડર પોતે રાજ બિન રાજકીય હોય અને લોકોને સુખાકારી ઈચ્છતો હોય તો લોકોને તો માનવું છે, પણ મનાવનાર નથી, એટલે એવી લીડરશીપ નથી જે લોકોને એક રસ્તે એક ચેનલાઇઝ કરી શકે, લોકોને એક સારા રસ્તે મોકલી શકે.
યુવાનોને શું કહેશો? યુવાનો મતદાન કરે અને જાગૃતિ થાય મતદાન, એના માટે યુવાનો માટે શું કહેશો?
જો હું યુવાનોને, વૃદ્ધોને બધાને એમ કહું છું, મતદાન તો તમે કોઈ પણ પક્ષનું ક્રિટિસિઝમ કરવા માગતા હો, મતદાન તમે ન કરતા હો તો તમને કયો અધિકાર છે કોઈ પણ કામ કર્યું કે ન કર્યું કે ક્રિટિસાઇઝ કરવાનો? ક્રિટિસાઇઝ કરતાં પહેલાં તમારી ફરજ છે કે તમે મતદાન કરો. એટલે મતદાન કરો પછી થાય ને. જો કે રાજસમઢિયામાં તો કમ્પલસરી છે, અહીં અવેરનેસ પ્રોગ્રામ લોકો જ આવે છે, અવેરનેસ પ્રોગ્રામ જરૂર પણ નથી અને કોઈ રજા વિના મતદાન ન કરતા એની ઘરે સાંજે જ એકાવન રૂપિયાની રિસિપ્ટ પહોંચી જાય.
બાપુ, આવું ગામડું બધા આવા ગામડા થાય, સો સો તમે છન્નું ટકા કીધા કે છન્નું ટકા સુધી મતદાન થાય, આવા બધા ગામડામાં થાય તો લોક જાગૃતિ.
જો જો આવી લોકજાગૃતિ થાય ને તો ખરેખર આ રાજકીય દૂષણો છે, જે એક નબળા લોકો ચૂંટાઈ જાય છે, આ આ બધી પ્રવૃત્તિ બંધ થઈ જાય ને છન્નું ટકા નેવું ટકા જેવું મતદાન, ઘણીવાર શું છે કે પચાસ ટકા મતદાન થાય ને એમાં બે ટકા મત વધુ મળ્યો જીતી જતો હોય છે અને બાકીના છેતાલીસ ટકા લોકો મતદાન નથી કરતા, એટલે ખરેખર ઘણા યોગ્ય ઉમેદવારો જીતથી વંચિત રહી જતા હોય છે. એટલે પહેલી વાત એ છે કે દરેકને ફરજિયાત મતદાન કરવું જોઈએ. તમારો પોતાનો અભિપ્રાય જ્યાં સુધી ન પહોંચે ત્યાં સુધી તમે શાસન પદ્ધતિની કે એસ્ટાબ્લિશમેન્ટની તમે આ ન કરી શકો ક્રિટિસાઇઝ. એટલા માટે ફરજિયાત તમારે મતદાન કરવું જ પડે અને મતદાન કરો તો જ તમને એનું પરિણામ મળે. એટલે એટલે હું આ રાજસમઢિયાનું તો લાગુ જ નથી પડતું, રાજસમઢિયામાં તો કમ્પલસરી વોટિંગ છે, પરંતુ અન્ય યુવાનોને પક્ષ પક્ષ કોઈ પણ પક્ષનો યુવાન કામ કરતો હોય તેને ફરજ છે કે પક્ષનું કામ કરવું, પરંતુ ઉમેદવારની ક્વોલિટી, લાયકાત, પક્ષનો એજન્ડા સમાજને ઉપયોગી છે કે નહીં, આ બધું જોઈ અને નિર્ણય લેવો જોઈએ. પણ મોટાભાગે અત્યારે તો ગાડેરો પ્રવાહ કહે છે ને કે એક ગાડેરો ચાલે, એટલે ગાડેરે પ્રવાહનું પોલિટિક્સ છે એ ખરેખર બંધ થવું જોઈએ. લાયકાત અને ક્વોલિટી ઉપર મતદાન થાય તો આ આ દેશનું ખરેખર જે ડેવલપમેન્ટ થવું જોઈએ થઈ શકે.
બાપુ, અહીંયા વિકાસોના કામ કેવા થયા છે?
અહીં વિકાસના કામમાં કોઈ કામ બાકી જ નથી. હવે તો વધુમાં વધુ ડેકોરેટિવ કામ શું કરવું, કારણ કે જે ગામ મજબૂત હોય, ઘણીવાર એવો પ્રશ્ન થાય કે હું કોઈ પક્ષને ન કરવા દઉં પક્ષો, પણ જે પ્રતિનિધિ ચૂંટાઈ ગયા પછી સૌથી વધુ અમને જ મદદ કરે છે, કારણ કે એ લોકો રાજી હોય છે કે આ કામ જે થાય છે એ યોગ્ય કામ થાય છે અને બધા આજુબાજુના ગામો કરતાં મેક્સિમમ ગ્રાન્ટ આવી. ગામનો લીડર મજબૂત હોય, ઇમ્પ્રેસિવ હોય તો એમએલએ, એમપી કે બ્યુરોક્રેટ્સ કામ કરવામાં આકર્ષે. બીજું સરકારની ઘણી યોજના એવું હોય છે, ટાર્ગેટ ઓરિએન્ટેડ હોય, તો નબળા ગામમાં એ ટાર્ગેટ પૂર્ણ અધિકારીઓને એના ટાર્ગેટ પૂરા કરવા હોય તો છેલ્લે કોઈ ન મળે તો બાકી વધઘટની ગ્રાન્ટ બધી આખા ભારતમાં ક્યાં આ સુએજ એટલે ડ્રેનેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે પ્યુરી ડ્રેનેજનું વોટર પ્યુરિફિકેશન માટેનો પ્લાન્ટ સમઢિયાળામાં માગ્યો નથી ને દસ લાખ રૂપિયાનો, કારણ કે સરકારને કોઈ કરી શકે એવું નહોતું. છેલ્લે અમને આપી દીધું. અમને ગ્રાન્ટ બધા કરતાં પચાસ ટકા ગ્રાન્ટ બીજા બધા ગામો કરતાં, અમે કોઈ કોઈ પક્ષનું કામ ન કરતા હોવા છતાં પણ, કારણ કે અધિકારીઓને અમુક ટાર્ગેટ ઓરિએન્ટેડ કામ હોય છે, એ કામો અમુક જેવા તેવા ગામો કામ ન કરી શકે. અમારે જેવું મજબૂત ગામ હોય, જે ગામમાં ડિસિપ્લિન હોય, એટલે આમ અમુક ન આ આમાં સૌરાષ્ટ્રનું એક જ એવું ગામ છે કે જ્યાં ઓડિટોરિયમ છે, સરકારી ઓડિટોરિયમ, એ એસી ઓડિટોરિયમ છે, જ્યાં સ્ક્રીનિંગ આખું ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ ઓડિટોરિયમ છે, જેમાં તમે સ્ક્રીન ઉપર પ્રેઝન્ટેશન આપી શકો, પ્રોજેક્ટરવાળું પ્રોજેક્ટરવાળું. તો આવું આવું બધું રાજસમઢિયામાં છે, કોઈનું કોઈ ચૂંટણીનું કોઈ પક્ષનું કામ ન કરવા છતાં પણ.
હવે રાજસમઢિયાળા ગામ તો પ્રખ્યાત છે, પણ હવે ઘટે શું, તમારી શું માંગ છે?
ઘટતું તો કાંઈ નથી, જેટલું વિશેષ મળે. આમાં તો સ્કાય the limit છે, ડેવલપમેન્ટમાં કોઈ સંતુષ્ટિ હોય જ નહીં. જેટલું વધુ મળે એટલું વેલ એન્ડ ગુડ. અને અમે અમે નો અપેક્ષા રાખીએ એવું પણ અધિકારીઓ આવીને કહી છે કે આ ગ્રાન્ટ છે, તમે જ વાપરી શકશો, તો તમે આમાં જો સહકાર આપો, એટલે એવી અમે ન ધારીએ એવી ગ્રાન્ટો પણ આવે છે. મોટે ભાગે જ્યારે લોકોને પાણી મળતું નથી હોતું ત્યારે એ લોકો એમ કહે છે કે પાણીનો પૂરતો જથ્થો મળતો નથી, પણ જ્યારે પૂરતો જથ્થો મળે ત્યારે ઘરની સ્ત્રીઓ અથવા બાળકો ગમે તે નળ ખુલ્લો મૂકી દે કે પોતાની ટાંકી ભરાઈ ગઈ તો ઓવરફ્લો થઈને પાણી બજારમાં જાય, એવું મોટાભાગે આજુબાજુના બધા ગામોમાં બનતું હોય છે. અમે ત્યાં વોટર છે ને, વોટર હાર્વેસ્ટિંગ અને વોટર મેનેજમેન્ટ બે અલગ અલગ વાત છે. જ્યારે કોઈ પણ પાણી તમે રોકાણ કરવા માટેનું કાર્ય કરો તો એ વોટર હાર્વેસ્ટિંગ કહે છે કે ભાઈ વોટરને વાપરવું, પાણીને વાપરવું, ઇકોનોમિકલ વાપરવું, બગાડ ન થાય, મેનેજ પણ વોટર મેનેજમેન્ટ પણ હોવું જોઈએ. એટલે અમે વોટર હાર્વેસ્ટિંગ પણ શ્રેષ્ઠ છે અમારું અને વોટર મેનેજમેન્ટ પણ શ્રેષ્ઠ છે. એટલે કે જો કોઈ પણ નો ટાંકી છલકાઈ ગયો ને પાણી બજારમાં નીકળે એટલે ત્યારે ગ્રામ પંચાયતની કમિટીને, ગ્રામ પંચાયતના હોદ્દેદારોને જાણ થાય તો તેની ઘરે જઈને અમે એકાવન રૂપિયા દંડ કરી નાખીએ છીએ. અને ઘણીવાર એવું તો પહેલાં, અત્યારે તો અમારું સિસ્ટમ ડાયરેક્ટ પમ્પિંગથી પાણી આપે છે, એટલે પ્રેશરાઇઝ પાણી આવે છે. પણ ઘણી શરૂઆતમાં એમને એક ગ્રેવિટીમાં પાણી આવતું ને કોકને ઓછું મળે એટલે ઘણા ટ્રાય મોટર મૂકવાની કરતા, એટલે એવું ફરિયાદ આવે કે કોઈ એક્સ વાય ઝેડ ફેમિલી મોટરથી પાણી લિફ્ટ કરે છે અને બીજાને એનું પ્રેશર ઘટી જાય છે, તો અમે એની મોટર જપ્ત કરી લઈએ. એટલે આ આ ગામમાં નિયમો બહુ કડક છે, પણ સાથે લોકોને ડેમોક્રેસીમાં લિબરલાઇઝ ડેમોક્રેસી કરતાં ગાઈડેડ ડેમોક્રેસી છે. સાથે સાથે લોકોને સુખ, સમૃદ્ધિ અને આબાદી, આ ત્રણ વસ્તુ આપવાની છે. હવે વધુ પડતી લોક સ્વચ્છંદતા ઓછી કરી અને સુખ, શાંતિ અને આબાદી, આ ત્રણ વસ્તુ, બે ત્રણ વસ્તુ આપવા માટે અમે એકાગ્ર છીએ અને એનું પરિણામ છે. એટલે ગામમાં મેનેજમેન્ટ પણ સારું છે, પાણીનો બગાડ પણ નથી. ઘણા લોકો કહે છે આવતા વીસ વર્ષ પછી ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે થશે, પણ આખું વિશ્વ લડતું હશે, અમે કદાચ નહીં લડતા હોય એમાં.
એનું શું કારણ બાપુ?
કારણ કે અમારી પાસે જે પાણીનો જથ્થો અવેલેબલ છે એને યોગ્ય મેનેજ કરીને વાપરી છે. પાણીનો બગાડ ઓછામાં ઓછો થાય છે. કોઈ પાણી એમને લેટ્રિનમાં એમ ખુલ્લા પાઇપલાઇન મૂકી નથી શકતા અને દરેકને કોટા મુજબ પાણી મળતું હોય અને કોટા મુજબ જ વાપરવાનું હોય.
ઘણા એવા લોકો છે કે શેવિંગ કરતા હોય કે બ્રશ કરતા હોય, નળ ખુલ્લા હોય છે. પાણીનું કેટલું જરૂર છે ને આ ગામને કઈ રીતના પ્રેરણા આખું લોકોને?
પેલી પેલું અમારું ગામ છે ને એ જે જે પ્રચલિત છે એ ડિસિપ્લિન હિસાબે છે. હું માન હું ચેલેન્જ કરીને કહી શકું છું, આખા ભારતની સૌથી વધુ ડિસિપ્લિન raj sambhdiyaમાં છે. એટલે એ બધા લોકોને ડિસિ સેલ્ફ શરૂઆતમાં માની લો કે દંડ સંહિતા છે ને, એ શરૂઆતમાં લોકોને ચેનલાઇઝ કરવા માટે દંડ કરવો પડે. પછી બે પાંચ દસ વર્ષ પછી લોકો નાના નાના બાળકો છે ને એને ચોકલેટ ખાય તો એને ચોકલેટનું રેપર બજારમાં ન નખાય, ખીચામાં નખાય, એટલી એને એને અવેરનેસ આવી ગઈ છે. અને પછી મોટા લોકો તો બહુ ભૂલ સમઢિયાળામાં થતી જ નથી. અને પાણીનો બગાડ તો ન જ થવો જોઈએ, કારણ કે પાણી છે એ જીવનનું મહત્ત્વનું ઓલું છે. એટલે એ એ વસ્તુ મહત્ત્વને બધા લોકોને સમજાવ્યા છે. અને આ ગામમાં પણ વીસ પચીસ વર્ષ પહેલાં જે પાણીની ખેંચ અનુભવી હતી એ લોકો ભૂલ્યા નથી. એટલે અત્યારે જે પાણીની અવેલેબિલિટી છે એને યોગ્ય મેનેજ કરી બિલકુલ બગાડ ન થાય એ રીતે વાપરવું એ દરેકની ફરજ છે. અને કોઈ ફરજ ચૂકે તો અમારી દંડ સંહિતા છે.
બાપુ, જેવું આવું ગામ છે, આજુબાજુના આવા ગામ થાય તો પાણીનો કેટલો બચાવ?
ખરેખર તો બધાને માનવું જોઈએ, પણ મોટાભાગે ગ્રામ પંચાયતના સરપંચો ચૂંટાઈ ગયા પછી એ ગામ લોકો સાથે એટલા કોમ્યુનિકેટેડ કોમ્યુનિકેટેડ જોડાયેલા હોતા નથી. અને સરપંચોની ફરિયાદ એ હોય છે કે લોકો અમારું માનતા નથી, પણ એ એની ફરિયાદ ખોટી છે, કારણ કે લોકો સાથે તમે એકરૂપ થયા નથી, લોકોને તમે પરિણામ આપ્યું નથી, લોકો તમારી સાથે તમારું ન ફોલો કરતા હોય. લોકો ફોલો કરે એને માટે સરપંચ પણ સૌથી પહેલાં ડિસિપ્લિન હોવો જોઈએ. મોટે ભાગે આગેવાનો છે ને પોતે પાણીનો વાત કરી તો સરપંચની ઘરે ત્રણ ગણું પાણી આવતું હોય અને બાજુના કોઈને પાણી મળતું ન હોય. એટલે આ આ બધું ડિસહાર્મની એ હોય. લોકોને બધી લોકો બહુ હોશિયાર છે, લોકોને ખબર છે કોણ શું કરે છે. પણ જો સરપંચ પોતે જ જો ડિસિપ્લિનમાં ન રહેતો હોય તો એ લોકોને પાસે અમલ ન કરાવી શકે.
બાપુ, કોઈને જોવા આવું તો પાણીનો બચાવ શું કહેવાય એ આ ગામથી શરૂઆત થઈ જોવું હોય તો?
ઘણા લોકો આમાં એક્સપોઝર વિઝિટમાં તો આખા સૌરાષ્ટ્રમાંથી નહીં ગુજરાતમાંથી આવે છે અને અમેરિકન યુનિવર્સિટીથી સ્ટુડન્ટો પણ આના માટે અભ્યાસ માટે આવ્યા હતા. વોટર હાર્વેસ્ટિંગમાં તો મને આખો નેશનલ એવોર્ડ મળેલ છે. હું તો આખું પાતાળમાં એક્વિફર્સ શું કે અને જીઓલોજી શું કે એનો આખો મેં અભ્યાસ કર્યો છે. એટલે હેફેઝર્ડ કામ નથી થયું, અહીંયા સાયન્ટિફિક કામ થયું છે અને મેક્સિમમ પાણી પણ રોક્યું છે. હજી એ એના માટે કામ ચાલુ જ છે, વધુ વધુ પાણી થાય. એમાં સૌની યોજના નો પ્રોજેક્ટ બીનો આવી જાય તો તો પછી બારમાસી પાણી ખેતીવાડી માટે થઈ જશે.
લોકો વધારે વધારે પાણી બચાવે ને પાણી બચાવે, આટલી આવતી ભવિષ્ય માટે પાણી નહીં હોય તો લોકો માટે એક તમે સંદેશ શું આપશો?
મોટાભાગે જે પાણી બચાવો એ સ્લોગન રૂપમાં જ લોકો સમજે છે, ખાલી સ્લોગન નહીં, ખરેખર શરૂઆત ખુદથી થવી જોઈએ. હું પાણી બચાવવાનું લેક્ચર આપતો મારી ઘરે જ બગાડતા હતો, પણ મોટાભાગે લોકો સલાહ બીજાને આપતા હોય, પોતે અમલ નથી કરતા. પોતાથી જ શરૂ કરો એટલે એનું પરિણામ સો ટકા આવવાનું.